મિત્રો, ત્રીસ રૂપિયામાં સાદા ઢોસા અને પચાસ રૂપિયામાં મસાલા ઢોસા મળી જાય એવી જગ્યા શક્તિ ફાસ્ટફૂડમાં આપણે આવી ગયા છીએ. સુરતમાં સવારે વહેલી સવારથી લઈ અને રાત્રિ સુધી આ જગ્યા ખુલ્લી રહે છે. અહીંયા સવારમાં ઈડલી, મેંદુવડા, દાળવડા આવી બધી જ વેરાયટી મળી જાય અને બપોર પછી અહીંયા પાઉંભાજી, ઢોસા, ફેન્સી ઢોસાની દરેક આઈટમ મળી જાય. ઘણું મોટું મેન્યુ છે. અને હા, ઝોમેટો ઉપરથી તમે ઓનલાઈન ઓર્ડર કરીને પણ મંગાવી શકો અને શુભ પ્રસંગોમાં તમે અહીંયા ઓર્ડર પણ આપી શકો છો. એવી જોરદાર જગ્યા છે શક્તિ ફાસ્ટ ફૂડ. હાઇજીનનું ઘણું ધ્યાન રાખે છે, ટેસ્ટ એક નંબર છે. ઓછા પૈસામાં સારું ફૂડ તમારે ખાવું હોય ને તો શક્તિ ફાસ્ટ ફૂડ તમારા માટે છે. અહીંયા કેટલાક લોકો જમે છે, એમની પાસેથી પણ આપણે રિવ્યૂ લઈએ. અહીંયા જે ઓનર છે એમનો સ્વભાવ પણ ઘણો સારો છે અને ઘણો હેલ્પફુલ સ્ટાફ છે. ઓવરઓલ મને ખૂબ મજા આવી અને જવા જેવી જગ્યા છે. અહીંયા ઓફર પણ ચાલી રહી છે. એકસો પચાસ રૂપિયાનું તમારું બિલ બને ને તો તમને એક કોલ્ડ ડ્રિંક્સ તમને એકદમ ફ્રીમાં આપવામાં આવે છે. બાકી જોરદાર જગ્યા છે, ચોક્કસથી મુલાકાત કરજો. સ્ક્રીન ઉપર મેં ફોન નંબર, એડ્રેસ દરેક માહિતી આપી છે. વિશેષ માહિતી લેવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર વાત કરી લેજો.
હું ઘણી વખત અહીંયા આવું છું. સવારમાં ઇડલી હોય, પછી અહીંની જે આઈટમો છે એ બધી બહુ સારી હોય છે, ક્વોલિટી બહુ સારી હોય છે.
મને અહીંના ભાજીનો ટેસ્ટ અને ઢોસાનો ટેસ્ટ સારો લાગે છે અને ફક્ત સિત્તેર રૂપિયા છે ભાવ અને મજા આવે એમ છે. આવો બધાય.